હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીનાં થેપલાં, ઘઉંના લોટના થેપલાં બનાવીશું. જો, આ પહેલાં ઘઉંનો લોટ લીધો છે, આ 2 ચમચી જેટલો બેસન લીધું છે, ચણાનો લોટ, આ મીઠું લીધું, તલ લીધો, આ આમચૂર પાવડર લીધું છે, લીલા મરચાંની પેસ્ટ લીધી છે, ખાંડ લીધી છે, અજમો, જીરું અને આ લીલું લસણ લીધું છે, આ ધાણા છે અને મેથી લીધી છે અને તેલ અને ચટણી માટે ટામેટું ને લીલા સૂકા મરચાં અને પાણી લીધું છે. સૌપ્રથમ પહેલાં આપણે છે ને આ લોટને ચાળવી લીધો છે અને પહેલાં લોટ બાંધીશું. ઘઉંનો લોટ લીધો છે. હવે પહેલાં આપણે થોડું મરચું નાખીશું, લાલ મરચું. લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે એટલે લાલ મરચું થોડું આપણે ઓછું નાખીશું. પછી હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે હળદર નાખીશું. પછી આ 2 ચમચી જેટલું આપણે બેસન નાખીશું, એના લીધે સ્વાદ સરસ લાગે છે. વધારે નહીં, 2 ચમચી નાખીશું આપણે. પછી આ મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. આ તલ નાખીશું, આગળ પડતા તલ નાખીને તો મજા આવે છે ખાવાની. પછી આમચૂર પાવડર છે, થોડું ખટાશ મીઠાશ હોય તો સરસ લાગે છે, એટલે થોડું આમચૂર પાવડર પણ નાખીશું, ખાટા મીઠા સરસ લાગશે. અને આ ખાંડ નાખીશું થોડી, થોડું ગળપણ પણ સારું લાગે છે. પછી આ લીલા મરચાંની અને આ લસણની પેસ્ટ છે, લસણ ના ખાતા હોય તો કાઢી નાખવાનું, વાંધો નહીં. પછી આ અજમો છે, એ થોડો અજમો આપણે ક્રશ કરીને નાખીશું. પછી આ જીરું છે, આ જીરું નાખીશું આપણે થોડું. પછી આ લીલું લસણ કતરણ કરી, ઝીણું ઝીણું કતરણ કરી અને લીલું લસણ પણ આપણે નાખીશું. પછી આ લીલા ધાણા છે, લીલા ધાણા કોથમીર પણ આપણે નાખીશું. જોઈતા પ્રમાણમાં આપણે આ મેથી છે, આ મેથી ઝીણી સમારી અને 2-3 પાણીથી ધોઈ નાખી છે અને ધોઈને પછી આ લીધી છે ભાજી. એમાં આપણે સ્વાદ પ્રમાણે જેટલી આપણે નાખવી હોય એ પ્રમાણે નાખવાની ભાજી. આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે. પછી એનો થોડો કઠણ, પછી આપણે એના અંદર થોડું મોવણ નાખીશું, તેલનું મોવણ નાખીશું. પછી એનો લોટ બાંધી લઈશું આપણે.
થોડું થોડું પાણી નાખીશું. જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ ને એ પ્રમાણે જ આપણે લોટ બાંધવાનો છે. એકદમ હામટું પાણી નથી નાખવાનું અને ધીરે ધીરે આપણે પાણી નાખીને લોટ બાંધવાનો છે. બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં. આ લોટ બાંધી લઈશું આપણે. આ ગરમ મસાલો પણ આપણે એમાં નાખવાનો છે. ગરમ મસાલો પણ નાખી દઈશું એમાં. મરી પાવડર પણ નાખીએ છીએ, પણ આપણે ગરમ મસાલો નાખ્યો છે ને એટલે મરી પાવડર નથી નાખવો. જો આ લોટ બંધાઈ ગયો છે. હવે એના પર થોડું તેલ એ કરી અને તેલવાળો હાથ કરી અને હવે એને આપણે મૂકી દઈશું. 5 મિનિટ માટે રેસ્ટ આપીશું એને. અને પછી એને આપણે હવે આપણે છે ને આ લાલ મરચાંની ચટણી છે અને ટામેટું છે અને લસણ છે અને જીરું, એને આપણે પેસ્ટ બનાવી લઈશું. એની ચટણી બનાવવાની છે. આ એ આપણે મિક્સરમાં પીસી લઈશું. આ લસણ, લાલ મરચાં અને ટામેટું એની મસ્ત ચટણી બનાવી છે. હવે એને આપણે છે ને વઘાર મૂકીશું. એને જીરું નાખીને શેકી લઈશું. એને થોડું તેલ નાખીશું અને થોડું ગરમ થવા દઈશું. એની અંદર થોડું જીરું નાખીશું. આ જીરું ગરમ થઈ ગયું છે, આપણે આની અંદર નાખી દઈશું આ ચટણીની અંદર. અને થોડી ખાંડ પણ નાખી દઈશું, એટલે સરસ ખાટી મીઠી ચટણી વાટકીમાં કાઢી લઈશું. એમાં મીઠું નાખ્યું છે, ખાંડ નાખી છે અને જીરું નાખ્યું છે અને ટામેટું અને લાલ મરચાં એની ચટણી બનાવી છે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે નાની નાના થેપલા બનાવીશું. બહુ મોટી નહીં, બહુ નાની. આપણે રોટલી બનાવીએ છીએ એના કરતાં થોડું નાનું બનાવવાનું છે. અને થોડું તલ પણ કરીશું.
આ રીતના આપણે બધા થેપલા વણી લઈશું. આટલા આટલા મીડિયમ સાઈઝના, બહુ મોટા નહીં, બહુ નાના નહીં, જો બહુ પતલું નહીં, બહુ જાડું નહીં, એ રીતના આપણે બનાવી લઈશું. આ જ રીતના બધી વણી લઈશું આપણે. જો આ પાતળી આ રીતના, બહુ જાડી નહીં, પાતળી નહીં, મીડિયમ, બહુ મોટી નહીં ને નાની નહીં, એવી રોટલી બનાવી છે. હવે આ થેપલા આપણે આ બનાવી દીધા છે. હવે એને ગેસ ચાલુ કરીશું, એને હવે શેકી લઈશું. લોડી ગરમ થઈ ગઈ છે, આપણે એને શેકી લઈશું. સાઈડ ઉપર થોડું થોડું તેલ નાખીશું એટલે ચોટી નહીં જાય. વધારે પડતું તેલ નથી નાખવાનું, પાછું વધારે તેલ નાખીશું તો લચપચ થઈ જશે, એટલે થોડું મીડિયમ રાખીશું. આ શેકાઈ ગઈ છે, હવે બીજું પણ શેકી લઈશું. આ રીતના એક બાજુથી શેકાવા દઈશું, પછી એમાં થોડું તેલ નાખીશું આપણે. આનાથી નાના પણ બનાવાય, નાના છોકરાઓને લંચમાં આપવા હોય કે ટિફિનમાં લઈ જવા હોય તો પણ ચાલે. અને આપણે ઘરમાં જ ખાવા માટે બનાવવા હોય તો થોડા આટલી મીડિયમ બનાવવાની. મેથી છે, પાલક છે, એ અત્યારે શિયાળા માટે સારું છે. એટલે મેથીના થેપલા ખાવા જરૂરી છે. આ રીતના આપણે બધા થેપલા શેકી લઈશું. જો ફ્રેન્ડ, હેલો ફ્રેન્ડ, આ બધા થેપલા આપણે તૈયાર થઈ ગયા છે. હવે એને સર્વ કરી લઈશું. બધા શેકી લીધા છે. હેલો ફ્રેન્ડ, આપણા થેપલા તૈયાર છે, મેથીના થેપલા તૈયાર છે. જો આપણે આને સંગ્રહ કરવો હોય, માનો કે આપણે બહાર જવું છે, 2-4 દિવસ રહેવું છે, તો આ રીતના આપણે થેપલા આ રીતના બધા થપ્પો કરી લેવાનો અને પછી એને ઉપરનું થપ્પું હોય એ થેપલું નીચે મૂકી દેવાના, એટલે ઠંડા ના રહે ને ગરમ ગરમ જ રહે. આ રીતના આપણા થેપલા તૈયાર છે. અને આ ખાટી મીઠી ચટણી બનાવી છે ટામેટાની, લાલ મરચાંની ચટણી સાથે ખાવાની મજા આવે. જો પોચા પોચા સરસ, હા સરસ ભાગે નહીં અને મસ્ત ખાઈએ તો મોઢામાં ઓગળી જાય એવી થેપલા બન્યા છે. અને આ રેસીપી જોઈ તમે પણ ટ્રાય મારજો અને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.